ઉમરગામ તાલુકાના બિન રાજકીય આદિવાસી સમાજના સંગઠનોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી સમાજના ભગવાન સમાન બિરસા મુંડાની પ્રતિમા અને આની સાથે જય આદિવાસીના નારા સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો ત્રાણુંમાં યુનાઇટેડ નેશન્સે નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. ડિસેમ્બર ઓગણીસો ચોરાણુંમાં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની જાહેરાત કરી હતી. આદિવાસી સમાજના અધિકારોનું જતન અને રક્ષણ કરવાનો ઉદ્દેશ્ય વિશ્વ આદિવાસી દિવસ તરીકે રહ્યો છે, જેમાં જળ, જંગલ, જમીન અને પ્રકૃતિનો સમાવેશ થાય છે. આ ચારેય બાબતોને પ્રોત્સાહન આપવા ઉપરાંત તેમની સામાજિક, આર્થિક અને ન્યાયિક સુરક્ષામાં તેમને આદિવાસી સમાજને સશક્ત બનાવવાના હેતુથી પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ અંતર્ગત ઉમરગામ તાલુકાના બિન રાજકીય આદિવાસી સમાજના સંગઠનોએ એક સંપ થઈ માંડા લાઇબ્રેરીથી સમાજના વડીલો, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોલીસના બંદોબસ્ત સાથે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સરીગામ બાયપાસ પર સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી સમાજના ભગવાન સમાન બિરસા મુંડાની પ્રતિમાની જય આદિવાસીના નારા સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આદિવાસી આદિવાસી પોતાને સમજતોય નથી આવી ગંભીર પરિસ્થિતિ, કેમ કે આ આદિવાસી એટલે અમે અહીંયાના મૂળ રહેવાસી છે, અમે અહીંયા નાગરિક નથી, અહીંયાનું મૂળ અમારે છે, પેઢી દર પેઢી અમારી અહીં ગઈ. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, અહીંયા જલ, જંગલ, જમીન જે અમારા પર, અમે એના પર નિર્ભર હતા એ અમારી છીનવાઈ જતી છે. બહારના લોકો વાડી ઘડી આવીને વિસ્થાપિત થવાના કારણે અમારા હકો છીનવાય છે. અમારા કાયદા જે સરકારના સંવિધાનમાં પાંચમી ને છઠ્ઠી અનુસૂચિના ને પૈસા એકના રૂપે જે અમને આપ્યા છે એની તદ્દન ઝીરો, એકદમ ઝીરો ઉપર, શૂન્યતા પર એની કાર્યવાહી છે. કોઈ અરજી ઉપર આ કાર્યવાહી નથી થતી, કંઈ નથી થતી. ને ધીરે ધીરે જ્યારે રોજગારીની વાત આવે તો બે હજાર ઉપર ફેક્ટરી છે, હજુ મારો એંસી ટકા જે સમાજ છે એ કોન્ટ્રાક્ટ બેસિસ પર જ કામ કરે છે. હજુ પણ એક માણસને વેતન આઠ હજારનું જે આઠ કલાકની જે નોકરી છે એ દસ હજારનો ઉપર કે બાર હજારનો ઉપર પગાર નથી મળતું, ને એના રૂપે અમને શું મળે છે? તો અમારા જે ખાંગડાઓ, નાળાઓ છે એમાં ગટરનું પાણી, કેમિકલનું પાણી, અમારા પ્રદૂષિત હવા, અમારા જે ડુંગર ડુંગરો ખદાયા કરતા છે ને શહેરીકરણ આવનાર કારણે.
સૌપ્રથમ તો હું આજે વિશ્વ આદિવાસી દિવસ છે તો મારા સમાજને શુભકામના આપીશ. ખરેખર તો રાષ્ટ્રીય સંયુક્ત સંઘે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એટલા માટે જાહેર કરેલો છે કે એ દિવસે આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસી રોજગારી, આદિવાસી સમાજના માટે જળ, જમીન, જંગલ, શિક્ષણ, પ્રદૂષણ હોય કે પછી આરોગ્ય હોય, એવા તમામ મુદ્દા ઉપર આદિવાસી સમાજ એક થાય, ભેગો થાય અને એ દિવસે ચર્ચાઓ કરી, એ ચર્ચાઓ કરીને એનો જે પ્રશ્નો છે એનો હલ થાય તેના માટે ભેગા થાય છે. તો ખરેખર આજે તમે જે સવાલ પૂછ્યો છે તેના માટે હું જવાબ આપીશ કે ઉમરગામ તાલુકામાં પ્રદૂષણ એટલા મોટા પાયા પર વધી ગયું છે, કરજ ગામમાં લાલ પાણી જે નીકળે છે તે મુદ્દા પર હું કહીશ કે ખરેખર તો જે અહીંયાના ધારાસભ્ય છે રમણભાઈ લાલ રમણલાલ પાટકર, જે રમણલાલ પાટકરે ખરેખર અમને કરજ ગામ સાથે અમારા લોકોને લાલ કરી દીધા છે. તો અમે જ્યારે ભેગા થયા છે તો અમારા આ પ્રશ્નો સદંતર રહેશે.
આજના ભાગલા વિશે.
ખરેખર તો કોઈ ભાગલા પડ્યા નથી. ગુજરાત સરકારનો એક કાર્યક્રમ છે જે ચાલુ સરકારના લોકો કરી રહ્યા છે અને અમે જે ખરેખર આદિવાસી સંસ્કૃતિની અને આદિવાસી સમાજની જે વાત કરે છે એ લોકો એક થઈને બધા સાથે મળીને અમે અમારી સંસ્કૃતિ બચાવવા, અમારા હક અધિકારની વાતો કરવા માટે આજે ભેગા થયા છે અને ચર્ચા કરીને અમે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.